હાલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છો? મજામાં છો? તમારું બધાનું સ્વાગત છે એક ભાંગ એવા વ્લોગમાં. તો અત્યારે જો સવાર સવારમાં આટલી ટાઈટ પડે કે વ્યવસ્થિત વાડે ઘઉંમાં પાણી વાળવા. જો આપણા ઝાકળ પડે એટલો, આમ જો આ પગે ભીના થઈ ગયા છે. આપણે બે હરિયા જોવા આવ્યા ત્યાં પગે ભીના થઈ ગયા. આમ જો ઝાકળ કેટલો પડે, જો જો કેટલો ઝાકળ પડે. તો હાલો હવે આપણે ઘડીક વાર આ સહા થરિયા છે પાઈ દેવી ને પછી ઓલી વાડી હોય છે ત્યાં હું ના પાણી જ શરૂ થઈ, ત્યાં ઉપર વાળે છે ને અહીંયા હું વાળું છું. અહીંયા હવે છ સાત હરિયા છે એ પાઈ દેવી ને આવી ટાઈટ નથી મને આ પગથી તો ટાઢી બહુ છે. તારે ચાર વાગ્યા છે, છ ઓલો સાત સાડા સાત કે આઠ વાગ્યા છે ને અત્યારમાં આવ્યા છે પાણી વાળવા. પાણી તો આગળ એક બે રહ્યા છે, આ થોડાક બેમાં કાઢેલ હતું એટલે જોવા આવ્યા છે. પછી તો દસ બાર તેર મિનિટે વાળ લેવાનું એટલે પહોંચી જાય. હાલો તો આપણે પાણી વાળ નાખીએ ને પછી જાય ઓલી વાડી, ત્યાં મળું તમને. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. પછી આ વાડીએ ઘઉં પાણી અહીંયા પાણી શરૂ છે, તો પાણી શરૂ છે. જાહેરમાં અત્યારે કાઢ્યું છે, ઓલા પર આમ સૈણામ કાઢવું એટલે ત્યાં ભાઈ હાંધો કરે ત્યાં અહીંયા ત્યાં આમાં જવા દઈએ, પછી હાંધો કરી નાખે એટલે અહીંથી ઓલી ટ્યુબમાં સડાઈ દેવી એટલે પાણી ત્યાં આવી જાય. ભાઈને હાંધો કરી નાખે એટલે આપણે હાંધો કરી નાખીએ. ઉપર ગયા છે, કોકનો ફોન આવ્યો હોય ગયા છે, તો આપણે સૈણા પાઈ દેવી. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. સૈણા તમને દેખાડું કેવા થઈ ગયા. મિત્રો પાણી ચડાવી દીધું છે ને જાહેરમાં જાય છે. આ ચાર પાંચ હરિયા બાકી છે એ પી જાય. પછી આ સૈણા પાવાના છે, આ સૈણા પાવાના છે. જો સૈણા પાઈ દી પછી તમને મળું. ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. જો મિત્રો લાઈટ ઝટકો મારી ગઈ છે, ઓલી આકડે ચડાવ્યું હોય એટલે આપણે ઝટકો મારી ગઈ છે. નક્કી નહીં આવે કે ન આવે. હવે આવી આપણે ઘરે પછી ટ્રેક્ટર રાખવાનું છે એટલે ટ્રેક્ટર રાખવાનું ટ્રેક્ટર રાખીને પેશ વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. ત્યાં આપણે ટ્રેક્ટર રાખવા જ્યાં હોય એવા છે તો બે હાટો રસકો વાટવાની અને ભાઈ ગયો છે ગામમાં મારા બાને લેવા, મા ઉપર ટ્રેક્ટર રાખે છે. હાલો પેલા રસકો વાટી આવી પછી બેને નીર દે. વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો પેલા રસકો વાટો જવી, રસકો તમને બતાવું. વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો રસકોમાં એ હશે ને દાંતર પપ્પા અહીંયા મૂકતા જાય છે.
જો દાંતરડું અહીંયા જ પીડ્યું છે. જો રસકો વાટવાનો છે, રસકો રાય બધું ભેગું છે, બધું લાગે ઉપાડી લેવાનું. એક વાર રાય થાય પછી તો આમાં જે પાળે છે એ પાળે રાખવાની છે, બીજી વાટી લેવાની. રસકો જો આ આવે, પેલી વાટમાં બહુ ન આવે, પછી બીજી વાટ જે આવે એમાં થોડો ભેગો થાય. પેલી વાટમાં એટલો બધો ભેગો ન થાય. હાલો બે હાટો રસકો વાટ લેવીને વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વીડિયો બધાને આમ તમારા ભાઈબંધ દોસ્તારને શેર કરો. તો હાલો પહેલાં રસકો વાટી લઈએ. રસકો વાટી લીધો છે, રસકો ને રાય બધું ભેગું એક કોળે વાઢ્યું છે. તો નીરી દેવી ભેને, તો પછી મળું તમને ભેને નીરીને પછી. પછી અહીંયા શેઠે બે ત્રણ જમરૂખડી છે એ બતાવું અને ઓલો પોપૈયો દેખાડું. વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો. અને રસકો નીરી દીધો છે ને હવે જાય તમને જમરૂખડી બતાવું અને પોપૈયા બતાવું. જો આ છે એ પોપૈયો, જો કેટલા પોપૈયા છે ફરતે છે. ને એક પોપૈયો છે ઓલો, એક પોપૈયો આ છે અને ગળા એવા છે. જો ને આ છે જમરૂખડી. જો જમરૂખડી આપણે જે નર્સરીએ કામે જતા ત્યાંથી લાવેલા છીએ. અને હજી એક અહીંયા છે આગળ. આ પોપૈયો છે પણ એમાં હજી પોપૈ ફૂલ આવ્યા છે હજી. જો આ છે જમરૂખડી બીજી, અને ફૂલ ઓલા આવ્યા હતા પણ પાછા ખરી ગયા. અહીંયા હતા તો ખરી ગયા. જો કોળ એમ કાઢે. ને આ છે નાળિયેરી. હજી એક જમરૂખડી આગળ છે તમને બતાવું. આ છે બારમાસી આંબો. જો એક જમરૂખડી, આ જમરૂખડી કેવી છે એ કોમેન્ટમાં કહી દીજે. જો અહીં દોડવા આવ્યા, જો અહીંયા છે. જમરૂખ થાય ત્યારે તમને પાછું દેખાડશું. તો હાલો જાય ઘરે જઈને બેસવી આગળ, પછી જવાનું છે આમ નર્સરી કામ જતા. અહીંયા એક ભાઈબંધના લગ્ન છે એટલે અહીંયા જવાનું છે. અત્યારે ચોખા ખાવા જવાનું છે. તો હું ને મારો ભાઈ ત્યાં જવાનું છે. તો જાહું જવાના છે, જાહું તો બ્લોગ બનાવીશું અને નહીં જાવી તો નહીં બનાવી. વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો એટલે તમને ખબર પડી જાય.